કોંગ્રેસ કાર્યાલય પાસે ભારતના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતના અઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યાલય ખાતે આજરોજ ભારતના અઠ્યોતેરમાં સ્વતંત્રતા નિમિત્તે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જ્યારે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર જહા ભરવાડ, કાઉન્સિલર અમીબેન રાવત તથા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની આપના માધ્યમથી તમામ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે આ સ્વતંત્ર દિવસ જે આપણે ઉજવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલય ખાતે અહીંયા તમામ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા, ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે અને ધ્વજને સલામી આપી છે અને યાદ કર્યા છે એ નેતાઓને, એ નામી અનામી નેતાઓ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, સુખદેવ રાજગુરુ, આવા નામી અનામી તમામ નેતાઓ જેમને આ દેશને આઝાદી માટે શહાદત વરી, બલિદાન આપ્યું, ત્યાગ આપ્યું, એ તમામને આજે યાદ કરીએ છીએ અને નમન કરીએ છીએ. કારણ કે આપણે જે અમૃતરૂપી આઝાદી જે આજે ઉજવી રહ્યા છે એના માટે આ બધા નેતાઓએ આઝાદી અંગ્રેજોની સામે વિષ પીધું હતું, લડાઈ લડ્યા હતા અને એ પણ જે અંગ્રેજો પાસે મોટી મોટી ફોજ હતી, શસ્ત્ર સરંજામ હતા અને એની સામે મહાત્મા ગાંધી, જેના માટે કહેવાય કે દેદી અમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. એ મહાત્મા ગાંધી સત્યના અહિંસાના રાસ્તે અને એમની સાથે ખભેથી ખભા મળીને પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, સરદાર પટેલ, તમામ લોકો મૌલાના આઝાદથી મળીને તમામ લોકો ભેગા થઈને આ દેશને આઝાદી મળી, સંવિધાન બન્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં જે સંવિધાન, જે બંધારણ આપણે જાણીએ છીએ કે આજે દેશમાં સત્તામાં જે સરકાર બેઠી છે એ સંવિધાન પર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી, કોંગ્રેસ પાર્ટીના એક એક અમારા કાર્યકર્તા, અમારા નેતા રાહુલ ગાંધીના નકશે કદમ પર જે રાહુલજીએ વાત કરી છે, ડરો મત ડરાવો મત, અને એ સૂત્ર સાથે સંવિધાનને આ રક્ષા કરવાનું અમારો અધિ અમારી ફરજ છે અને અમે આજે એની પ્રતિજ્ઞા પણ લઈએ છીએ.
આજે પંદર ઓગસ્ટ આઝાદીનો પર્વ છે. સિત્યોતેર વર્ષ પૂરા કરીને ઇઠ્યોતેર વર્ષમાં જ્યારે પ્રવેશ કરતા હોઈએ ત્યારે એના પારાશીશી સિત્યોતેર વર્ષમાં આ દેશમાં શું થયું, શું નહીં થયું, કોંગ્રેસે શું કર્યું ને બીજા પક્ષોએ શું કર્યું, એની પારાશીશી માપવાની હોય. અમારા પ્રમુખે આજે કોંગ્રેસની બધી વાતો કરી, પણ કોંગ્રેસની વાતો બહુ મજબૂતાઈથી એટલા માટે છે कि जब देश की आज़ादी के लिए मरना था तब कोई नहीं था, પર દેશને ખોટી રીતે સત્તા પર બેઠેલા લોકોને ખોટી રીતે ચીતરીને સત્તા પર બેસી જવું એ જુદી વસ્તુ છે. કોંગ્રેસ પાયો છે આ દેશની આઝાદીનો, અને પાયો એટલો મજબૂત છે કે ખરેખર દેશમાં આઝાદી કોણ લાવ્યો અને કેવી રીતે લાવ્યો. જાને અંજાને હજારો લોક, ચાહે સુખદેવ હોય, રાજગુરુ હોય, ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, ફાંસીના માથડા પર ચડી ગયા, પણ દેશની આઝાદીનું જે સપનું હતું એ સપનું સાકાર કરવા માટે મરી મીટ્યા. કોઈએ ગોળી ખાધી, કોઈએ લાઠી ખાધી, કોઈ જેલોમાં ગયા. ગાંધીજીએ દેશની આઝાદી માટે અંગ્રેજી કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે, ચાહે ગાંધીજી હોય, ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ચાહે તમારે લાલ બહાદુર શાસ્ત્રી હોય, ઘણા નેતાઓ એક અહિંસા કા માર્ગ અપનાયા. તમે અમને એક લાફો મારશો તો અમે બીજો ગાલ ધરીશું, और અમે આઝાદી લીધા વગર માનીએ નહીં. અને લડાઈ લાંબી ચાલી. અઠારસો સત્તાવન કા વો ગદર અને ઉન્નીસ સો સુડતાલીસ કે અંદર દેશ આઝાદ હુઆ. નેવું વર્ષ સુધી આઝાદીની લડાઈ ચાલી. આઝાદી મળી ત્યારે કશું નહોતું, બધી નવી ક્રાંતિ આવી. જય જવાન કિસાન કા નારા આયા, IT I I M કા નારા આયા. દેશની પ્રગતિ માટે લોકોને રોજગાર મળે, લોકોની પ્રગતિ થાય, ગરીબ આદમી નીચેથી ઉપર ઉઠે એ માટે બધી તાકાત લગાવી દીધી. કોંગ્રેસના નેતા તો એવા હતા કે એક આક્ષેપ થાય ને તો રાજીનામું આપી દે. લંગોટી લગાવીને ફર્યા, બેરિસ્ટર થઈને લંગોટી લગાવીને ફર્યા. પૈસે કા મોહ નહીં થા, ભ્રષ્ટાચાર કી લાલચ નહીં થી. આ આ કોંગ્રેસ છે. ને આજે ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર અને ઈમાનદારીની વાતો, બના બનાયા દેશ મિલ ગયા અને પાછો કહે છે કે બે હજાર ચૌદથી દેશ આઝાદ થયો છે. અલા બાપા, જરા તો જંપો, જરા જુઓ તો ખરા કેટલો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. એક વસ્તુ બાકી નથી તમે આ દેશની અંદર. પોલીસ ડિપાર્ટમેન્ટ તો બોલે નકલી, સરકારી ડિપાર્ટમેન્ટ તો બોલે નકલી, પેપર તો કે નકલી. એક એક જો નોકરી નીકળે પચીસ માણસની તો પચીસ હજાર માણસ ઊભા થઈ જાય, મારામારી થાય, લોકો મરી જાય તેની અંદર. સરકાર શું કહે છે? અમે દેશને આગળ લઈ ગયા છે. પાંચ કિલો અનાજ દેતે હુએ શરમ આતી હે કે નહીં આતી હે? અમે આટલા કરોડ માણસને અનાજ આપીએ છીએ અને દેશ કો ભિખારી બના દિયા તમે. રોજી રોટી છીનવાઈ ગઈ છે લોકોની.